નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. રાજ્યમાં અનેકવાર અપહરણની ઘટનાઓ સામે આવતી હોય છે. જોકે વડોદરાથી જે બનાવ સામે આવ્યો તે ખરેખર ચોંકાવનારો હતો, જેમાં પોલીસની કામગીરી પણ કાબિલે તારીફ રહી હતી. વિગતો મુજબ મુંબઈની બે સગી બહેનોના વડોદરાથી અપહરણના મેસેજથી વડોદરા પોલીસ દોડતી થઈ હતી. મહેસાણાના તરભવાડીનાથ ધામની આજે પ્રાણ પ્રતિષ્ઠામાં પીએમ મોદી અને સીએમ ભૂપેન્દ્ર પટેલ હાજર રહેશે. મહત્વનું છે કે સોમનાથ મહાદેવ બાદ આ Gujaratનું બીજા નંબરનું સૌથી મોટું મહાદેવનું મંદિર છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ તથા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને Gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને આખરી ઓપ અપાયો છે. ભારત જોડો ન્યાય યાત્રાનો Gujaratનો રૂટ નક્કી કરાયો છે. ભારત જોડો ન્યાય યાત્રાનું ફોકસ Gujaratના આદિવાસીઓ પર રહેશે. પરંપરાગત વોટ બેંક સાચવવા આદિવાસી જિલ્લાઓમાં ભારત જોડો ન્યાય યાત્રા નીકળશે. લોકસભાની ચૂંટણીને જાહેર થવામાં હવે ગણતરીના દિવસો જ ગણાઈ રહ્યા છે. માર્ચના પ્રથમ અથવા તો બીજા અઠવાડિયામાં લોકસભાની ચૂંટણીની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે, ત્યારે તમામ સાંસદો દ્વારા પોતપોતાના મત વિસ્તારોમાં વિકાસના કામોમાં લોકાર્પણ અને નવી જાહેરાતો પણ ચૂંટણી આચારસંહિતા લાગે તે પહેલાં જ કરી દેવામાં આવશે. નવા પોલીસ મથકોમાં મહેકમ ફાળવણી માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત પીપીઆરના ધોરણે મહેકમની ફાળવણી થશે તેવું નક્કી કરાયું છે. આ માટે ડીજીપી, ડીઆઈજી સહિતના અધિકારીઓની કમિટી બનાવાઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે કોઈના દબાણ વગર મહેકમ ફાળવવામાં આવશે. તારીખ 1 ફેબ્રુઆરીથી શરૂ થયેલ વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ શરૂ થયો છે. વિધાનસભાના ગૃહમાં હર્ષ સંઘવીએ Congress નેતા શૈલેષ પરમારને લઈ દાવો કર્યો હતો કે શૈલેષ પરમાર ભાજપની વિચારધારાવાળા છે, તેમજ શૈલેષ પરમારના મનમાં ભાજપના વિચારો છે. છેલ્લા કેટલાક દિવસોમાં દેશભરમાં હવામાનમાં પલટો આવ્યો છે. પર્વતો પર બરફ પડી રહ્યો છે તો મેદાની વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. એવામાં સિક્કિમમાં ઊંચાઈવાળા વિસ્તારોમાં અચાનક ભારે હિમવર્ષા અને ખરાબ હવામાનના કારણે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ફસાઈ ગયા હતા. ત્યારબાદ ભારતીય સેના દેવદૂતના રૂપમાં ત્યાં પહોંચી હતી. મોદી સરકારે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો લીધા છે. શેરડીની ખરીદી કિંમતમાં 8% વધારાને તથા સ્પેસમાં પણ એફડીઆઈને મંજૂરી આપી છે. ક્વિન્ટલ દીઠ શેરડીની ખરીદી કિંમતમાં 315 રૂપિયા વધારીને 340 રૂપિયા કરવામાં આવ્યો છે. આ રીતે શેરડીની ખરીદી કિંમતમાં ક્વિન્ટલ દીઠ 25 રૂપિયાનો વધારો થયો છે. આનાથી શેરડી પકવતા ખેડૂતોને લાભ થશે. મોત એટલે વણનોતર્યો મહેમાન, ગમે ત્યારે ત્રાટકે અને પળમાં જીવનનો ખેલ સમાપ્ત કરી નાખે. આ ઘટનાની સાક્ષી પૂરતી વધુ એક ખોફનાક ઘટના બની છે. રાજસ્થાનના અજમેરના રૂપનગઢમાં બસનું ટાયર ફાટ્યું હતું. બ્લાસ્ટ બાદ બસનો ડ્રાઈવર હવામાં ઉડી ગયો હતો. આશરે 10 ફૂટની નીચે પટકાતા ચાલકનું કરુણ મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી.
પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. મોદી સરકાર આ મહિનાના અંત સુધીમાં પીએમ કિસાનના લાભાર્થીઓને 16મો હપ્તો જાહેર કરશે. આ માટેની સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી છે. અભિનેત્રી અમીષા પટેલે હાલમાં જ એક ઇન્ટરવ્યૂમાં ચોંકાવનારો ખુલાસો કર્યો છે. તેણે જણાવ્યું હતું કે તે કોઈને પ્રેમ કરે છે અને તે પરિણીત છે. જો કે આવું હકીકતમાં નથી. અમીષાએ હકીકતમાં કોઈ સાથે લગ્ન નથી કર્યા, તે પોતાના સપનામાં કોઈની થઈ ચૂકી છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 5 મેચની ટેસ્ટ સિરીઝ રમાઈ રહી છે. આ સિરીઝમાં 3 મેચ રમાઈ છે, જેમાં ભારતીય ક્રિકેટ ટીમનો દબદબો રહ્યો છે. ભારત ઇંગ્લેન્ડ સામે 2-1થી આગળ રહ્યું છે. હવે બંને ટીમો વચ્ચે ચોથી મેચ 23 ફેબ્રુઆરીથી રાંચીમાં રમાવાની છે. આ મેચ પહેલા ભારતીય ટીમના સ્ટાર બેટ્સમેન શુભમન ગિલે ખરાબ ફોર્મ બાદ જોરદાર વાપસી કરવા અંગે મોટી વાત કહી હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.